Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીદામાં તરફથી તમને બધાને. તો ગાઈઝ, અત્યારે છે ને સવારના 9 વાગી ગયા હતા અને બસ હું બેઠી હતી. મારે ચા નાસ્તો કરવાનો બાકી હતો, પણ બસ બેઠી હતી હું. ગાઈઝ, અમાર સોનુભાઈ ને રીશુબા છે અમારા.
और मेमोरी निकाल दी। तू ऐसा करना, हर्षद भाई के लिए जाके देख ले।
રીશુ, અમાર સોનુભાઈ.
मैं ऐसा ही करती हूँ, उधर ही जाती हूँ।
એ સોનુ, સાનિધ્ય લીખ.
तू भी चलना। तेरा मन नहीं है क्या?
ઓ ભાઈ.
राजेश भाऊ उनके फैमिली। सच कहूँ तिवारी, ये केबीसी शो है ना, तेरे मेरे जैसे कम पढ़े लिखे लोगों को ज्ञान का अधिकार देती है।
તો ગાઈઝ, સાનિધ્યને હવે લેસન કરવા બેસાડ્યો છે.
परफेक्ट, एकदम सही बात कही तुमने आशा। वाह।
तिवारी, भगवान से ना मेरी एक ही प्रार्थना है, ये W for wonderful Wagle family.
पकड़ा गया। इसीलिए हम लोग एक छोटा सा जश्न मना रहे थे।
ये लोगों का इंतजार कर रहे थे।
હાય બોલ, હાય.
क्या लिखा है केक पे?
દૂર દૂરથી બોલ.
अक्खर और विद्युत की सुरक्षित और लाया कौन ये केक?
Rishu, say hi. Rishu, hi.
पैसे बर्बाद हो गए आपके ना भाई।
એમ નહીં, આ બાજુ. તો ગાઈઝ, રીશુ તમને બધાને હાય કહે છે.
भाई स्कूल से तुम्हारा सस्पेंशन हट गया, लेकिन तुम लोग स्कूल नहीं जा रहे।
Hi, hello, hello, say hi Rishu, hi
school नहीं जा रहे मतलब हम तीनों ने मिलकर ये फैसला लिया है कि तुम दोनों को दूर भेजेंगे।
બોલ. હેલો ગાઈઝ બોલ.
दूर भेजेंगे मतलब आप हमें बोर्डिंग स्कूल भेज रहे हो मम्मी?
હેલો ગાઈઝ બોલ. તો
नहीं, बोर्डिंग स्कूल नहीं, इनफैक्ट काफी दूर भेजेंगे।
એ ખાલી હાથથી આમ આમ કરશે, બોલશે નહીં. હેલો ગાઈઝ બોલ, બોલ.
तुम दोनों डिजर्व करते हो दूर जाना, और इसीलिए हम तीनों ने डिसाइड किया है कि हम लोग तुम्हें पंचगनी भेजेंगे स्कूल के आने के लिए।
હેલો ગાઈઝ.
ओह नो, अजीब बुद्धू बच्चे दोनों, सीरियसली।
ભૈયા આવી રહ્યા.
हर्षद भाई, ज्योति भाभी, अरे तुम दोनों भी हमारा तीनों
હા, ભૈયા કહીએ ઊભી.
करो, मैं 2 दिन में आ रहा हूँ, फिर तुम्हें कस के गले लगाऊंगा। तब तक एक मोर्चा खोल दो।
શું કરે છે? એ ચીબડા ના કાઢી.
वाह रे वाह।
તો ગાઈઝ, અત્યારે છે ને વરસાદી માહોલમાં મોસમ બદલાઈ ગયું છે. વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું છે, ઓરેન્જ કલરનું, અને આ પ્લેન જાય છે. ના ભાઈ, વિડીયો ના બનાવાય હો પ્લેનનો. તો ગાઈઝ, અત્યારે છે ને મોસમ સંધ્યા ખીલી હોય ને એવું થઈ ગયેલું છે અને ક્યાંક ક્યાંક બારિશના છાંટા બી પડે છે.
તો ગાઈઝ, અત્યારે છે ને સોનુએ આ, સોરી, સોનુને રીશુએ મારે આ બેગ ભરાયું છે. પાછળ ફરજે રીશુ, બેગ બતાવીએ. ચલો, બેગ બતાવીએ. બેગ, રીશુનું બેગ આમ કરો. એ તો ગાઈઝ, અત્યારે રીશુએ બેગ ભરાયું છે. બેગમાં વાયર છે કમ્પ્યુટરના અને મસ્ત વજન દેખાઈ દીધું. અને ગાઈઝ, મને કહે છે બાય બાય. મેં કીધું બાય.
दुनिया में सिर्फ एक ही शासक है और वो है रूस।
જર્જરિત મકાન ધરાશાયી. ભરૂચના બોરવાડ વિસ્તારમાં આવેલું અલીભાઈ બૂટવાળાનું બંધ મકાન
હા.
કરવાની આપણી ખાતરી.
સોનુ, એવું ના કરો. બોલ, hi, hello. So guys, you can see expressions of Krishna Chauhan. There are different types expression. તો ગાઈઝ, આપણે જે ના કહીએ ને એ કામ પહેલું જ કરે. એવું ના કરાય, જીબડા ના કઢાય. ના કઢાય જીબડા. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનાબા તરફથી. તો ગાઈઝ, આજે નેક્સ્ટ મોર્નિંગ છે ને 10:30 થઈ ગયા છે અને બસ ગઈકાલના કપડાં હું બધા વાળતી હતી. પછી તો ગાઈઝ, હમણાં જ હું ઉઠી છું. સાનિધ્યને મૂકી આવ્યા એના પપ્પા, પછી હું સૂઈ ગઈ હતી. પછી પાછી 9:30 વાગે ઉઠી છું અને હવે ઉઠીને ચા નાસ્તો કર્યો છે. ભીંડા ધોયા છે, ભીંડા સમારવાના છે હજુ અને ભીંડાનું શાક રોટલી બનાવવાની છે, ડુંગળીનો મસાલો બનાવવાનો છે. પણ અત્યારે મેં કીધું પહેલાં કપડાં વારી લઉં, હોલ સાફ કરી દઉં ત્યાં, પછી જમવાનું બનાવીશ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, આ બાજુ છે ને બહુ જ બધા કપડાં, આખો કપડાં બધા 2 દિવસના કપડાં. ભાઈ મારશે, લઈ લઈ, ભૈયાનું છે, ભૈયા મારશે, મૂકી દે. 2 દિવસના કપડાં બધા વાળ્યા, સુકાઈ ગયેલા. હજી તો થોડા સુકાય છે, અમુક અમુક છે જે નથી સુકાયા, એ અત્યારે તાર ઉપર બાંધેલા, મતલબ તાર ઉપર જ રાખેલા છે. તો ગાઈસ, ચલો પછી તમને મળીએ. હેલો ગાઈસ, તો ગાઈસ, અત્યારે જો સવારના 10:30 થવા આવ્યા છે અને વરસાદ તો મસ્ત પડે છે, તમે જોઈ શકો છો. બહુ બહાર ના લઈ જવાની, તમારો મોબાઈલ બગડી જાય. હેલો ગાઈસ, તો ગાઈસ, આપણે બનાવવાના છીએ આજે મીઠા પુડલા, કાં તો તમે એને શું કહેવાય, માલપુઆ પણ કહી શકો, ગળ્યા પુડલા બી કહી શકો, બધા જુદું જુદું કહેતા હોય છે. તો ગાઈઝ, એમના માટે છે ને એક વાટકી મોરસ લીધી છે. તો ઘણી વખત ગાઈઝ હું છે ને ગાય પેલા શું કહેવાય, ગોળના બનાવું છું, પણ આજે વખતે આજે છે ને હું મોરસના બનાવવાની છું. તેના માટે એક વાટકી મોરસ લીધી છે, એ એડ કરશું. એક વાટકી ઘઉંનો લોટ લઈશું અને એક વાટકી જ પાણી લઈ અને આપણે એમાં આ તપેલીમાં એનું બેટર બનાવશું. તો પહેલાં આપણે એક વાટકી મોરસ નાખી દઈએ. હવે એક વાટકી પાણી લઈશું અને એક વાટકી લોટ નાખીશું. હા, તો ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો કે મેં છે ને આ તપેલીમાં એક વાટકી મોરસ નાખી. હવે આ એક વાટકી જેટલું જ એનું મેજરમેન્ટ પ્રમાણે આપણે આમાં લોટ નાખીશું અને એક વાટકી જે આ પાણી નાખશું, અને એવું લાગે જરૂર પડે તો આપણે એમાં પાણી બીજું થોડું લઈ શકીએ છીએ. અને હવે આપણે આને પહેલાં છે ને બરાબર રીતે મિક્સ કરી દઈશું. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે હવે આને છે ને શું કહેવાય, મસ્ત રીતે બેટર બનાવી દઈશું આનું. તો ગાઈઝ, હવે તમે જોઈ શકો કે આપણું આ બેટર રેડી છે. હવે આને છે ને આપણે 10થી 15 મિનિટ કાં તો અડધો કલાક કાં તો મિનિમમ કલાક, જે રીતનો આપણે એને રેસ્ટ આપીએ એ રીતે, આપણી રીતે મુજબ. તો હવે આને આપણે છે ને થોડી વાર રેસ્ટ આપીશું, મતલબ અડધો કલાક જેવું, અને પછી આપણે એને બનાવીશું પુડલા. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આપણું આ બેટર મસ્ત ફ્લફી રેડી થઈ ગયું છે. અને પછી તમે જોઈ શકો છો કે આમ મસ્ત થઈ ગયું છે બેટર. હવે આપણે છે ને આ ફેન, સોરી, ફેન નહીં, આ ફ્રાય પેન અહીંયા મૂકી છે, કારણ કે ગાઈઝ, અત્યારે મને ઢોસાનો તવો છે ને, મતલબ જે તવો ઢોસા બનાવતી હતી યા માલપુઆ બનાવતી હતી, અત્યારે છે ને મને મળ્યું નહીં, એ હવે ખબર નહીં ક્યાં મુકાઈ ગયું છે ને. તો એટલે મેં આવા જે આમાં હું પહેલાં જલેબી બનાવતી હતી ને, એ જ ફ્રાય પેનમાં છે ને મેં આ હવે આપણે આજે શું બનાવવાના છે, માલપુઆ.
તો હવે તેલને બધું ગરમ થઈ ગયું છે, હવે આપણે બનાવીએ. હવે આપણું આ બેટર રેડી થઈ ગયું છે. અને ગાઈઝ, આ રીસુડી જોજો, મને કહે છે તેડો, મને તેડો એમ કહે છે. ગાઈઝ, આ છોકરા લોહી પી જાય છે, કશું કામ થતું નહીં. આ છોકરા હેરાન કર કર કરી આખો દાડો. આ જુઓ ને. તો ગાઈઝ, આની ઉપરનું ઢાંકવાનું ઢાંકણ છે. તો ગાઈઝ, હવે આપણો આ જે માલપુઓ હતો ને એના પાછો આમ ફેરવી દીધો છે અને તમે જોઈ શકો છો. હવે એની ઉપર આ ઢાંકણ બી હતું ઢાંકવાનું, ઢાંકણ ઢાંકીએ ને એટલે કે જલ્દી મસ્ત, શું કહેવાય, ચોડી જાય. અને આ બાજુમાં રીસુ મને ખેંચ ખેંચ કરે છે. થોડુંક ગેસ ફાસ્ટ કરશું અને આને આપણે પહેલાં બરાબર શેકવા દઈશું, મતલબ માલપુઆને શેકવા દઈશું. શેકાઈ જાય પછી અમારે રીસુબાન ખાવું છે તો આપીએ. પહેલો ભોગ અમારે રીસુબાન ધરવાનો. હા, આલુ છું, આલુ છું, લે આલુ. તો ડીશ કે લે, તો ડીશ લે. હા લે, હા, આલુ લે. તો ગાઈઝ, અમારે જીજા ઘેરથી અમારે છે ને દાબેલી આવી હતી તો ખવાઈ ગઈ છે ઘરે. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, લે. તો ગાઈઝ, આપણો આ બીજો પુલ્લો, મતલબ બીજો માલપુઓ બને છે.
इसके साथ जाइए मेहता साहब।
હેલો ગાઈઝ, તો ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો કે આપણા આ જે મોરસના માલપુઆ બનાવ્યા હતા એ રેડી થઈ ગયા છે. ટોટલ 6 મળ્યા હતા, એમાંથી 2 ખવાયા છે અને 4 છે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો. તો ગાઈઝ, હવે હું તમને એક સજેશન આપીશ. તો ગાઈઝ, જો આપણા ઘરમાં છે ને બાળકો હોય ને તો હંમેશા છે ને ગોળના જ બનાવવા જોઈએ. તો ગાઈઝ, આ તો છે ને મેં ટ્રાય કરવા માટે બનાવ્યા હતા મોરસના, પણ ખરેખર ગોળના બનાવીને ખાઈએ ને એ બહુ સોફ્ટ થાય છે. આ જે બનાવ્યા છે ને મેં લાઈફની અંદર ફર્સ્ટ વાર મોરસના માલપા બનાવ્યા છે, ખાંડ નાખીને. આ છે ને ગાઈઝ, તમે જુઓ કે આમ થોડાક કડક થઈ ગયા છે ઠંડા થયા ને એટલે. અને જે આપણા ગોળના બનાવેલા હોય છે ને એ આમ નરમ નરમ રહે છે, આવા આમ કડક નહીં થતા. અને ગોળના બનાવેલા હોય ને એ ખાઈએ ને તો આપણને નડે બી નહીં, અને આ ખાઈએ ને તો આપણને નડે બી ખરા, મતલબ શરદી થઈ જાય, કફ થઈ જાય, એવું બી બની શકે. પણ ગાઈઝ, આ તો મેં તો ટ્રાય કરવા માટે ફર્સ્ટ વાર. હા, તો ગાઈઝ, આ તો મેં તો ફર્સ્ટ વાર ટ્રાય કરવા માટે બનાવ્યા હતા મોરસના માલપુઆ. બાકી તો હું ઓલવેઝ હંમેશા ગોળના જ બનાવું છું અને ગોળના જ બનાવીશ. હવે નેક્સ્ટ ટાઈમ બનાવીશ ને ગમે ત્યારે, ત્યારે ગોળના જ બનાવીશ માલપુઆ.